ડબોઈ ચણોદ ફાટક પાસે આવેલી બીઆરસી ભવન ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો દેશના વડાપ્રધાનનું સૂત્ર પોષણ સાર્થક કરવા માટે પ્રજા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહિલા અને બાળ વિકાસના મંત્રી ભાનુબેન બાબરિયાના વરદ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર ખાતેથી પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ થયો કે જે અંતર્ગત તારીખ સાત એક બે હજાર પચીસના રોજ ડભોઈમાં ઉજવવામાં આવ્યો કે જેમાં ઉપસ્થિત ડભોઈ શહેર મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી આંગણવાડીની મહિલાઓ અને નગરપાલિકાના કોર્પોરેટર સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સૂત્ર ને સાર્થક કરવા માટે આપણા પ્રજા વાત્સલ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મહા મહિલા અને બાળ વિકાસના મંત્રી એવા ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હાજર ચોવીસ ના રોજ ગાંધીનગર ખાતેથી પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ થયો જે અંતર્ગત આજ રોજ તારીખ છ એક બે હજાર પચીસના રોજ ડભોઈ દરભાવતી તાલુકાના ડભોઈ સેજામાં આ પોષણ ઉત્સવ યોજવામાં આવ્યો જે અંતર્ગત નગરપાલિકાના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી ચેરમેનશ્રી કારોબારી ચેરમેન અને અન્ય કોર્પોરેટરો સાથે આ પ્રોગ્રામ આજે અહીંયા ઉજવવામાં આવ્યો જે અંતર્ગત આ પોષણ ઉત્સવ

હેલ્પર અને અન્ય સ્ટાફ નો ખુબ જ સપોર્ટ મળી રહ્યો આ પ્રોગ્રામ દભોઈ દર્ભાવતી તાલુકાના બીઆરસી ભવન ખાતે રાખવામાં આવેલો હતો